નમસ્કાર મિત્રો, સવારના વાગ્યા છે સાત. દુકાન ખોલવાનો ટાઈમ થઈ ગયો છે. ધીરે ધીરે અંદર રૂમમાં પ્રવેશ, લાઇટ ચાલુ કરી, હવે દરવાજો ખોલીશું. જોઈ શકો છો વિડીયોમાં. ખુશનુમા વાતાવરણ છે મોર્નિંગનું, જોઈ શકતા છો તમે વિડીયોમાં. કસ્ટમર તો આવી ગયો છે, પણ પહેલાં દીવાબત્તી કરી લઈએ ભગવાનની અને પછી કસ્ટમરને હેન્ડલ કરીશું. દુકાનના પહેલા કસ્ટમર નરપતભાઈ આવી ગયા છે ભાઈ, કટિંગ બ્લેડ, પોલિશ ડીશ લેવા માટે. જોઈ શકો છો, પાંચ સાત વર્ષ જૂનું કસ્ટમર છે આપણી દુકાનનું અને અહીં એ પાંચ સાત વર્ષથી ટાઇલ્સનું કામ કરે છે મિત્રો.
લાવો ચક્કા જેવી પેલી ઓરિજિનલ લાવો, પત્તર કાપવાની.
મિત્રો, સેલ્સમેન આવી ગયા છે. કાલે જે માલ લખાયો હતો એ બધો લઈને, જોઈ શકો છો વિડીયોમાં.
સારું છે, જાતું ટાઈપ આવી ગયું.
મિત્રો, વાગ્યા છે દસ, સ્કૂલ ટાઈમ થઈ ગયો છે. હવે અડધો કલાક શાળાના છોકરોની ગરાગી રહેતી હોય છે, એટલે થોડી ભીડ જોવા મળશે. સેન્ટિંગનું કામ કરતા કારીગર મિત્રો કટિંગ બ્લેડ અને સેન્ટિંગની ખીલી લેવા આવ્યા છે.
લો હળો.
મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં તમને એક શોર્ટ વિડીયોમાં આપણે દુકાને કઈ કઈ કટિંગ બ્લેડ, પછી જે ઘસવાની અલગ અલગ નંબરની જે બ્લેડ આવે છે એનો અલગથી તમને વિડીયોમાં તમે એમની ઇન્ફોર્મેશન આપીશ.
બોલો, એ જુઓ. હા.
ખાલી અડો તો તમે ફાટી જાય. આયો આયો
બેન માઈ નાખો, બેન માઈ નાખી કરવી પડે.
લાઈ નાખી કરવાની પચાસ ફૂટ.
રબરની એમાં જોઈન થઈ જાય. કટકો કાપી લેતા આવજો. રબરનો પાઇપ હોય ને એનો આટલો તમે કટકો કાપી લેતા આવો એટલે ખબર પડે.
હવે મોદી તરત તો પાક પાછો તો બૂમો પાડ કોની વાત એવું એટલા માટે પેલી પાઈ ફોટો પાડ, ફોટો પાડી લાવતો.
એટલે પાણી એટલે આ મૂળ તું કાપ, તું ફોટો પાડી લેતા આવો, ફોટો પાડી લેતા આવજો પાઇપ, બરાબર?
હા, એમ કહો સમજ્યા.
તો મને ખબર પડે કે કેટલાની પાઇપ છે ને એ પ્રમાણે તમને પછી એનો સેટ કરી આપો.
વિષ્ણુ વિષ્ણુ પ્લમ્બર વિષ્ણુને કીધું હરી એને ચાલી ગોદવાન ફિટ કરવા બરાબર.
આ બધા વિષ્ણુ કે કહી દે. આ તો આ તો પાછા વિષ્ણુ મોકલી દેવા હોય એટલે વિષ્ણુ બધા ઘરે જ આવે. વિષ્ણુ નો હે એસી.
મેન.
નવરાશના ટાઈમમાં હિસાબ કિતાબ લખતા હોઈએ, દુકાનમાં આવી રહી હોય કોઈ આઈટમ એનું લિસ્ટ બનાવતા હોઈએ, એવું થોડું થોડું કામ કરતા હોઈએ. જોઈ શકો છો વિડીયોમાં. એક ખેડૂત ગ્રાહક ખેતીવાડી પાઇપ લેવા આવ્યા છે, જોઈ શકો છો. સીએનજી રિક્ષા ઉપર બોધી છે. પહેલાં જોઈને તો એવું લાગતું હતું આ ત્રણ નંગ પાઇપો ઉપર બોધીને લઈ જવી બહુ કઠણ વસ્તુ હતી, પરંતુ જોઈ શકો છો ડ્રાઈવરની સૂઝબૂઝથી એમને સરસ મજાનું બોધીને હવે નીકળી રહ્યા છે.
જો ભાઈ જીતુભાઈ આવી ગયા છે. દુકાનની આજુબાજુ જે ઘાસચારો ઉગ્યો હતો નેદોમણ ને ચોખ્ખું કરવા માટે દવા છાંટવાનું કામકાજ સારા એવા પ્રમાણમાં અત્યારે ચોમાસામાં જીતુભાઈ કરતા હોય. જો પંપ ભર્યું છે દવા નાખીને અને પછી હવે ઉપાડીને પછી મંડી પડશે છોટવા.
મિત્રો, એક વાગી ગયો છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે જઈશું ઘરે જમવા. આજે મિત્રો જમવામાં બાજરીનો રોટલો જોઈ શકો છો, ગોળ અને કઢી બનાવી છે. ખાઈને પછી મળીએ મિત્રો.
જે.
બપોરે બે વાગ્યા પછી મિત્રો, ફ્રી ટાઈમમાં જે કોઈ વસ્તુ દુકાનમાં ખલાસ થઈ ગઈ હોય તો એને લોડ કરવાનું કામ કરતા હોઈએ છીએ. જોઈ શકો છો, જે એલઈડી બલ્બ ખલાસ થઈ ગયા હતા એને લોડ કરવાનું કામ ચાલુ છે. વાગ્યા છે મિત્રો બપોરના ત્રણ. જોઈ શકો છો, હજી એકદમ વાતાવરણ સન્નાટો છવાઈ ગયો છે. કોઈ પણ બહાર દેખાતું હોતું નથી આ ટાઈમે. ચલો, ભાઈઓનું બેન્ડ દસ આવી ગયો, ટીચર આવી ગઈ, સેડન ચોવીસ, ઓકે, ટેપ રોલિંગ રેડી.
લે પૂરા આનો ગોટ મારીને ભરાઈ. અને એનો એનો હિસાબ કેટલો છે? ત્રણસો.
ત્રણસો.
અને
પાંચ વાગી ગયા છે મિત્રો, સ્કૂલ છૂટવાનો ટાઈમ. જોઈ રહ્યા છો, નાનો નાનો છોકરો સ્કૂલેથી રિટર્ન ઘરે જઈ રહ્યો છે. બગા, મોબાઈલ મિલજો.
પેલા વાહન હતા તો હું ખભા પર લગાય.
ના, વજન નહીં એટલે ચાલે. મિત્રો, વાગ્યા છે સાડા સો. શૈલેષભાઈ જઈ રહ્યા છે દૂધ આપવા. જોઈ રહ્યા છો, સોજના ટાઈમનો લુક કેવો છે દુકાનની આજુબાજુનો. ચણતર પ્લાસ્ટરના કારીગર જે ચૂનો વાપરતા હોય છે પ્લાસ્ટર કોમમાં, લેવા આવ્યા છે. જોઈ શકો છો.
નવ વાગવામાં મિત્રો પંદર મિનિટ વાર છે. દુકાન બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે. જોઈ શકો છો અમારા છેલ્લા ગ્રાહકો જે ડેલી રોજની બેઠકવાળા, જો નિકુંજભાઈ દેખાય છે, વિકાસભાઈ આવ્યા છે. થોડી વાર બેઠક થતી હોય છે, જોઈ શકો.
વીડિયો બનાવો દુકાનોના.
રાત્રે મિત્રો આવી રીતે લોકોની બેઠક અહીં જોમતી હોય છે થોડી વાર માટે. મિત્રો, વાગ્યા છે સાડા નવ અને દુકાન બંધ કરીને ડેલી અહીં આવતા હોઈએ છીએ. હું, રવિભાઈ, શૈલેષભાઈ બધા કૂતરો માટે રોટલા લઈને.
આયા પાછા હોભળી તો મને.
તો બસ હવે આજના બ્લોગમાં આટલું જ. મળીએ મિત્રો હવે નેક્સ્ટ બ્લોગમાં. ચેનલને Subscribe ના કરી હોય તો કરી લેજો આવા જ અવનવા વીડિયો જોવા માટે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.